જ્યારે આ વિદ્યાર્થીને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે મળતી માહિતી પ્રમાણે જિગ્નેશભાઈ ઈશ્વરભાઈ માથોડિયા પરિવાર સાથે રહે છે કન્સ્ટ્રક્શન કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે આ અકસ્માત સીટીવીમાં કેદ થઈ ગયા છે જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે સિગ્નલ બંધ થઈ ગયું હોવા છતાં પણ ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે આવે છે અને દરમિયાન વેદાંત જે સિગ્નલ પર ઊભો છે તે ખોલી ગયો હોવાથી સાયકલ લઈને પસાર થવાનો પ્રયાસ કરે છે ત્યારે ડમ્પર ચાલક આવીને ફૂટબોલની જેમ ફંગાવી દે છે આ મામલે પાલપોલી સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી જેમાં ગણતરીના કલાકોમાં જ પાલ પોલીસ દ્વારા ડમ્પર ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો ગઈ તારીખ સોળ અગિયાર ચોવીસ ના રોજ બપોરના સમયે એક ડમ્પર ચાલક ભેસાણથી થી મોનાર તરફ આવતો હતો તે દરમિયાન એક વિદ્યાર્થી ટ્યુશન જ હતો સાયકલ લઈને ત્યારે સિગ્નલ ઉપર ડમ્પરના ઓવર સ્પીડના કારણે અકસ્માત થયેલ છે એમાં વિદ્યાર્થીને જમણા પગે ફ્રેક્ચર થયેલું છે અને આ ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક ટ્રક ડ્રાઈવરને ડિટેન કરેલ છે આગળ ફરિયાદની પ્રોસેસ કરી અને તપાસના કામે ડ્રાઈવરની અટક કરવામાં આવેલી છે અને વધુ પૂછપરછ આ બાબતે ચાલુમાં છે અત્યારે આ રોડ ઉપર અત્યારે અન્ય વાહનો પણ ડમ્પરોના લાયસન્સ અંગે ચેકિંગની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે આના આધારે જે ઘટના જગ્યા છે તેના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવેલ છે તપાસના કામે અને તે અંગે યોગ્ય તપાસ કરી આગળની કાર્યવાહી તપાસના અંગે ચાલુ કરવામાં આવેલ છે ચાલકે શું જણાવ્યું છે જે પ્રમાણે ઘટના બની છે તેને લઈને ચાલકે એવું જાણે કે સિગ્નલ બંધ થવાની તૈયારી હતી અને તે દરમિયાન બનેલો છે એટલે આ સિગ્નલ ખરેખર બંધ થઈ ગયેલું હતું કે કેમ એ અંગે પણ પોલીસ અત્યારે સીસીટીવી આધારે તપાસ ચાલુ કરેલ છે